મિત્રો, 3 દીથી આપણે બ્લોગ નથી નાખ્યો. આજે 31 થઈ ગઈ. 29નો બ્લોગ નથી નાખ્યો, 30નો નથી નાખ્યો. આજે 31. 3 દીથી આપણે બ્લોગ નથી પડ્યો. એનું કારણ છે કે આપણે નેટવર્ક પ્રોબ્લેમ એવડો હતો ને, કોઈ જાતનું નેટવર્ક નહોતું આવતું. વાવાઝોડું આવી ગયું હતું, થોડું નુકસાની બહુ નથી, થોડી થોડી નોર્મલી રૂપ થવાની છે, એટલે આપણે બ્લોગ થયો નથી ને હજી આજે નેટવર્ક પ્રોબ્લેમ છે, એટલે આજે આપણે બ્લોગ નાખીએ, જોઈએ કેવો પડે. લગભગ તો પડી જશે, બાકી જોઈએ શું થાય, નકર પછી આ બ્લોગ કાલે આવશે સવારમાં.
મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આ રસ્તો આપણો ધોવાઈ ગયો, આ પાણી જતું હતું ને તો આ છેલ્લું પાડી દીધું હોય ડેલા કરે છે આપણે. બાકી આપણે ટ્રેક્ટર લઈને બે ત્રણ ટ્રક દૂધ દેવા ગયા, બાકી ઝાડવાની દીધી ને કોરી નાખ્યા, પાણી જ પડ્યું ને આ રેતી ચડાવી દીધી છે. અત્યારે વરસાદ બંધ છે રાતના 12 વાગ્યાનો, પણ તોય આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જાઉં, કારણ કે રસ્તો આખો ધોવાઈ ગયો છે. ટ્રેક્ટર લઈને દૂધ દેવા જઈએ ને એટલે ખબર પડી છે.
મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જઈએ, પાણી ઘણું ઓછું પડી ગયું, નકર તો આ બધું એ પાણા માથે જ જતું હતું, પણ આપણે ટ્રેક્ટર લઈને જઈએ, મોટરસાઇકલ નીકળી જઈએ, પણ આપણે ટ્રેક્ટર લઈને જઈએ, કારણ કે રસ્તો બહુ ધોવાઈ ગયો ને એટલે.
આરામથી ટપાઈ જાય. કાલ તો માણા ટપતો હતો, જેને વિડીયો જોયો હોય ને ખબર હોય. આજ કઈ ખાસ છે નહીં. આજ તો ગમે એમ નાખવાના ઉપાધિ કર્યા વગર. કાલ અહીંયા પાણી આવ્યું હતું દોસ્તો. આજ તો કઈ ખાસ જાતું નથી, મજા ના આવી. જો આ ખાતો એક વડો બહુ છે.
મિત્રો, બપોર થયા છે, 12:30 વાગ્યા ને પવન હે ને 100, 120, 120, 100. નુકસાની પૂરેપૂરી છે. કોઈ જાતનું શાલપત્રી બાલપત્રી તોડી નાખી દીધી, કોથરા તૂટી ગયા. કાગર એક છે, બે ત્રણ નાળા બાંધે, હું તમને પછી બતાવી આપણે બે દિવના પણે. અને નેટવર્ક ઝીરો બટા સનાતા, એટલે આ બ્લોક કેદી આવે ને એની કઈ. મિત્રો, જો આ બધું તોડી નાખ્યું, અસલ બાંધલ હતું, તોડી ફોડી નાખી દીધું, પાછું બાંધતું છે જાડું મોટું, હરી કરે તે ખરી. એવો ભૂકો જારી દીધો ઘણો. આજે તો અહીં દોર્યું કેટલી બાંધી ઘણો, એક બે ત્રણ, પછી નાળો, પાછો વા નાળો દોર્યું, ત્યાં બધું રહ્યું માંડ માંડ. તો હજી પવન એવો છે ને મિત્રો, વાત મૂકી દ્યો. અને જો મિત્રો, બીલી ગઈ થડ મોરમાંથી, આખે આખી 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 બીલી પડી ગઈ. મસ્ત નથી એટલે આંબો છે ને, આંબા માથે બીલી છે એટલે વાંધો નથી, પણ પડી ગઈ, પવન એટલો હતો.
મિત્રો, કૂવો ભર્યો જોરદાર, ફુકાર આમ ધૂમ બૂમ.
મેં બોલાવી દીધી, ભૂકા ભૂકી જતા મકાઈ પડી ગઈ છે, ખેતરમાં રેસ ફૂટી ગયા છે, ત્યાં પાણી વહી ગયા એમનો મેં વગરનો. 2 કલાક છે મેં બંધ ને હવે લગભગ વરસાદ આવશે નહીં. પવનનું જોર હજી રેગ્યુલર છે અને આપણે ટ્રેક્ટર તો આજ લઈને જવું નહીં પડે, મોટરસાઇકલ લઈને દૂધ દેવા જાઉં, કારણ કે નદી ઉતરી ગઈ છે, વરસાદ બપોર પછીનો છે જ નહીં, પણ પવન બહુ છે. હવે વધારે વરસાદ આવીએ તો ટ્રેક્ટર લઈને જાઉં. અટાણે એકવાર ભેહું દોઈ લઈ પછી બાઇક લઈને જાઉં. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખ. મિત્રો, આપણે જાજી નુકસાની નથી, કાલરને માથે કોસરા તૂટી ગયા, નાળા બાંધીને રહી ગયો, વાંધો ના આવ્યો.
આજે હવે નેટવર્ક આવે એટલે આજે બ્લોક બનાવીને આપણે નાખશું. મિત્રો, 3 દીથી આ બ્લોક નથી નાખ્યો, કારણ કે ટાવર જ નહોતું આવતું. એવા ધાન થયા છે ને એવો વાવડો ને વાવાઝોડું આવ્યું. તમે જો બ્લોક મિત્રો, જો પ્રાગવરની ડાયર ભાંગી ગઈ. મિત્રો, માંડવી તો જો જાય મેળ આવી ગયા માંડવીની તો આપણે ઉચાણવાળી બહુ ને, પણ ગુવાર થળમૂરમાંથી નાશ. કેવડી હાલત હવે અમારી ખરાબ, વિચાર કરો. વાવડો મેં ગુવાર થાવો ચાલુ થઈ ગયો હતો, એની બદલે સર્વનાશ, એ સુકાઈ ગયો. હાવ મકાન છોટાઈ ભરી ગયા. બાકી માંડવી બહુ મસ્તીની થઈ ગઈ છે. ક્યાં વાવી હતી ખબર નથી પડતી, હેમર જેવું થઈ ગયું છે. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી નાખી. મારા બ્લોકમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.